અને જિલ્લાનું સુકાન જેમણે સંભાળ્યું છે એવા શશિકાંત પટેલ સાહેબ, સોસાયટીના ચેરમેન શ્રી પરેશભાઈ સાહેબ, માજી ચેરમેન શ્રી સુરેશભાઈ, કિરીટભાઈ, હિતેનભાઈ, મહેશભાઈ, બેંકના મેનેજર શ્રી, આસિસ્ટન્ટ મેનેજર શ્રી અને સૌ ડિરેક્ટરશ્રીઓ, મારી સાથે નિવૃત્ત થયેલા મારા સાથી મિત્રો, બહેનો, સોસાયટીના મેનેજર શ્રી અને સૌ સ્ટાફ મિત્રો, આજે અમને એટલો બધો આનંદ છે કે અહીંયા અમાને બોલાવી અમારું સન્માન કર્યું, સ્વાગત કર્યું, ગિફ્ટ આપી. ત્યારે આ સોસાયટીની થોડીક વાત કરું. જો આ સોસાયટી ન હોત તો આ કક્ષાએ અમે નહીં હોત. કોઈક શાહુકારને ઘેર પૈસા લેવા ગયા હોત, કોઈક જમીન વેચવા ગયા હોત, દાગીના મૂકવા ગયા હોત. કારણ કે આપણે છોકરો ભણાવવા હતા, છોકરો પરણાવવા હતા, મકાન રાખવું હતું સિટીમાં. આપણી પાસે બધા પૈસા એકસાથે ઉપલબ્ધ નહોતા. સાહેબે વાત કરી કિરીટભાઈ કે બાઇક લાવવું હતું તો પણ સોસાયટીની લોન લેવી પડી. આવી પરિસ્થિતિ, ભલે અત્યારે કરોડપતિ છે, પણ એ સમય હતો, સમય બહુ ખરાબ હતો. અમે પણ 325 નોકરી કરી ત્યારે એમ થતું હતું કે ઘેર કેટલા આલું, કેટલા હું વાપરું, કઈ રીતે મારું જીવન નિર્વાહ કરું. ઘરે પત્ની હોય એટલે પાછા એ કે મારી માટે શું લાવ્યા, પગાર આવ્યો, એનું એ વિચારતા હતા અને જેમ તેમ કરીને જીવન જીવતા હતા. પણ આ એક આપણને સોસાયટી મળી, જેણે પણ શરૂઆત કરી છે અને હું આજે વંદન કરું છું ને જેટલા બી ચેરમેનશ્રીઓ થઈ ગયા એમને પણ નતમસ્તક વંદન કરું છું કે ગુજરાતમાં ટોપ લેવલ પર આ સોસાયટી લાવ્યા અને આજે માતબર રકમનું ધિરાણ કરે, ઓછા વ્યાજે આપણને પૈસા મળે, કલાકમાં પૈસા મળી જાય, આવી જો શ્રેષ્ઠ સુવિધા હોય તો આપણી આ લુણાવાડા અને ખાનપુર ટીચર્સ સોસાયટી છે. આજે જેટલા મહાનુભાવો અહીં બેઠા છે એમણે જે કંઈ વાત કરી છે એ બહુ સરસ વાત કરી છે. એમને એમના જીવનના લેખાજોખા અહીંયા બતાવ્યા છે, કઈ રીતે આપણે અપ થયા. આજે લુણાવાડામાં જુઓ તો મોટાભાગના શિક્ષકોના જ મકાનો હશે. દરેક સોસાયટીમાં જો શિક્ષક તમને જોવા મળશે.
કારણ કે એને આર્થિક પાસું સદ્ધર નહોતું, પણ આ સોસાયટી થકી ભલે આપણે હપ્તે હપ્તે પૈસા ભર્યા, પણ એક મિલકતો વસાવી શક્યા, આપણો છોકરો ભણાવી શક્યા, નોકરીઓ કરતા થઈ ગયો છોકરો, અને સંપત્તિમાં વધારો થયો. આજે મેનેજર સાહેબ અહીં બંને છે ત્યારે એ પણ જાણે છે કે હવે અમના પૈસા હવે વપરાય એમ નથી બીજે, તો મેલવા આવશે વ્યાજે, અને વ્યાજ બધાને વાલું હોય છે, એટલે એ પણ અપેક્ષા રાખે છે. નો ડાઉટ, એમની પણ આપણે જરૂર છે. પણ અમે તો બધા નિવૃત્ત થઈ રહેલા છે, થઈ ગયા છે. સાથી મિત્રો તરફથી તમે બધાએ અમારી બહુ લાગણી વ્યક્ત કરીને શુભેચ્છાઓ પાઠવીને અમારા જીવન માટે બહુ સારું સારું બોલ્યા છો, તો તમારો દિલથી આ બધા વતીથી હું આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.